Bhavnagar શહેર સહિત જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. અસહ્ય બફારા બાદ વરસાદ વરસ્યો છે. શહેર સહિત પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજાનું આગમન થયું છે. વરસાદ વરસતા શહેરીજનો અને ખેડૂતોમાં ખુશીની લહેર છે. સતત બીજા દિવસે ધોધમાર વરસાદ ખાબક્યો છે. પંથકના ગામોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસી રહ્યો છે. આસપાસના વિસ્તારોમાં, ગ્રામ્ય વિસ્તારોમાં તો વરસાદ થયો, પરંતુ સાંજ થતાની સાથે જ અનેક શહેરના વિસ્તારોમાં પણ ભારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ભાવનગરના દ્રશ્યો જોઈ રહ્યા છો, વાતાવરણમાં પલટો આવ્યો અને ધોધમાર વરસાદ શરૂ થયો. તો નર્મદા જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. બે દિવસના વિરામ બાદ મેઘરાજાનું આગમન થયું છે. વરસાદના પગલે રસ્તા ઉપર પાણી વહેતા થયા છે. સ્ટેશન રોડ, દરબાર રોડ, કાચિયાવાડ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાતા રાહદારીઓને પણ મુશ્કેલી છે. આજે બપોર બાદ ધોધમાર વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. બે દિવસના વિરામથી મેઘરાજા રિટર્ન થતા લોકોમાં ખુશી જોવા મળી રહી છે. ઉત્તર ગુજરાત પર મેઘરાજા મહેરબાન થતા નદીઓ ગાંડીતુર બની છે. ઉત્તર ગુજરાત પર મેઘરાજા મહેરબાન થતા અહીં નદીઓએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું, ત્યારે પાટણના સિદ્ધપુર પંથકમાં ભારે વરસાદને પગલે નદી નાળા છલકાયા. ભારે વરસાદના પગલે કાલેડા ગામની સીમમાં પસાર થતી નદીમાં નવા નીર આવ્યા. કાલેડા વદાણી માર્ગ પર પસાર થતી ખારુબોહ નદીમાં નવા નીરની આવક થઈ. નદીમાં નવા નીરની આવક થતાં ગ્રામજનો જોવા માટે ઉમટી પડ્યા. તો સાબરકાંઠાના ઈડર પાસે પસાર થતી ભેંસકા નદીમાં બે કાંઠે વહી. જવાનગઢ ગામની નદીમાં ભારે આવક થતાં નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. ઉપરવાસમાં વધુ વરસાદને કારણે જવાનગઢ ગામની નદીમાં નવા નીર આવ્યા. નદીમાં પાણી આવવાને કારણે ખેતરોમાં વરસાદી પાણી ભરાયા. રાતના અવિરત વરસાદને કારણે ઠેર ઠેર નદી નાળામાં પાણીની આવક થઈ. ઉપરવાસમાં સારા વરસાદ અને ઉત્તર ગુજરાતમાં પડેલા સારા વરસાદ બાદ મહેસાણાનો ધરોઈ ડેમ છાસઠ ટકા ભરાયો. હાલ ડેમમાં સાત હજાર સાતસો અઠ્યોતેર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. ડેમમાં હાલ છાસઠ પોઈન્ટ બાર ટકા પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. ડેમની સપાટી છસો બાર પોઈન્ટ છેતાલીસ ફૂટે પહોંચી છે. ફરી નર્મદા ડેમની સપાટી વધી એકસો પાંત્રીસ ફૂટે પહોંચી ગઈ છે સપાટી. હવે ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ ફરી છલકાવાની તૈયારીમાં છે. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે નર્મદા ડેમની પાણીની પુષ્કળ આવક થઈ છે. ચોવીસ કલાકમાં તેતાલીસ સેન્ટીમીટરનો વધારો થયો. ઉપરવાસમાંથી પાણીની આવક બાણું હજાર આઠસો ચોસઠ ક્યુસેક થઈ રહી છે, જેના પગલે નર્મદા ડેમની સપાટી એકસો ચોત્રીસ પોઈન્ટ અઠ્ઠાણું મીટરે પહોંચી છે. હાલ પણ નર્મદા ડેમના પાંચ દરવાજા એક મીટર ખુલ્લા છે. નર્મદા નદીમાં કુલ બાણું હજાર ચારસો ને અઢાર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. નર્મદા ડેમ અઠ્યાસી પોઈન્ટ શૂન્ય પાંચ ટકા ભરાયેલો છે. નર્મદા ડેમમાં કુલ ચાર હજાર પાંચસો સડસઠ પોઈન્ટ પંચ્યાસી એમસીએમ લાઈવ સ્ટોરેજ પાણી છે. સૌરાષ્ટ્રવાસીઓની સિંચાઈની સમસ્યા દૂર, ભાદર એક ડેમ ફરી ઓવરફ્લો થયો. ગોંડલ લીલાખા પાસે આવેલો સૌરાષ્ટ્રનો બીજા નંબરનો સૌથી મોટો એવો ભાદર ડેમ સિઝનમાં બીજી વાર ઓવરફ્લો થયો. સૌરાષ્ટ્રનો બીજા નંબરનો ભાદર એક ડેમ ફરી ઓવરફ્લો થયા આ વિસ્તારના લોકોની સિંચાઈની, પીવાના પાણીની સમસ્યા દૂર થઈ ગઈ. ઉપરવાસમાં ભારે વરસાદથી ડેમમાં નવ હજાર એકસો બોતેર ક્યુસેક પાણીની આવક થઈ. સામે નવ હજાર એકસો બોતેર ક્યુસેક પાણીની જ આવક છે. હાલ ભાદર એક ડેમના પાંચ ગેટ છ ફૂટ સુધી ખોલાયા.
ડેમ ઓવરફ્લો થતા નીચાણવાળા ગામોને એલર્ટ કરાયા. નદીના પટમાં અવરજવર નહીં કરવા સૂચના આપી છે. ભાદર એક ડેમમાંથી અડધા રાજકોટને તેમજ જેતપુર ખોડલધામ જૂથના યોજના, વીરપુર અમરનગર જૂથ યોજના સહિતના ગામોને પીવાનું પાણી અપાય છે. ભાદર એક ડેમમાંથી ખેડૂતોને સૌથી મોટી કેનાલ મારફત સિંચાઈ માટે પાણી આપવામાં આવે છે. આકાશી આફત બાદ ડાંગના ગામડાઓના રોડ ધોવાઈ ગયા. કોઝવેના થયા કટકા, જુઓ લોકોની વેદના. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ દંગલ મચાવ્યા બાદ રોડ, કોઝવે બધું જ ધોવાઈ ગયું છે. પૂરના પ્રચંડ પ્રવાહમાં ગામડાઓના કોઝવેના બે કટકા થઈ ગયા છે. ડાંગના વઘઈ તાલુકામાં તાજેતરમાં પડેલા મુશળધાર વરસાદને કારણે દિવડિયાનથી ચીખલા ગામને જોડતો કોઝવે ધોવાઈ ગયો છે. કોઝવે ધોવાતા વાહન વ્યવહાર બંધ થયો છે, જેથી રોજિંદા કામકાજ અર્થે જતા વિદ્યાર્થીઓ, પશુપાલકો, ખેડૂતો ભારે હાલાકી વેઠી રહ્યા છે. લોકો જીવના જોખમે કોઝવે પરથી પસાર થઈ રહ્યા છે. બીમારીના સમયે કોઝવેમાં પડેલ ગાબડાના કારણે એકસો આઠ પણ આવી શકતી નથી. કોઝવે ધોવાયાને ચાર દિવસ થવા છતાં તંત્રએ મરામતની કામગીરી ન કરતા લોકોમાં રોષની લાગણી ફેલાય છે. પૂર્ણા નદીના કેચમેન્ટ એરિયામાં આવેલા આ કોઝવેના નિર્માણમાં વેઠ ઉતરી હોય તેવું લાગી રહ્યું છે. સામાન્ય વરસાદમાં દર વર્ષે કોઝવેનું ધોવાણ થઈ જતું હોવાની સ્થાનિકોની ફરિયાદ છે. વરાપ નીકળતા મગરો વડોદરા દર્શન કરવા નીકળી પડ્યા. વડોદરામાં વિશ્વામિત્રીના પાણી ઓસરી ગયા અને અઠવાડિયું થઈ ગયું. હવે તો વરાપ નીકળી ગઈ છે, પણ શહેરમાં મગરોની અવરજવર બંધ નથી થઈ. જાણે મગરોને વિશ્વામિત્રી નદી કરતા વડોદરા શહેર વધુ માફક આવી ગયું હોય તેમ વડોદરામાં મગરોના આટાફેરા વધી રહ્યા છે. ત્યારે હવે કાલાઘોડા વિશ્વામિત્રી બ્રિજ પર મગરોએ જમાવ્યો અડીંગો. નવ ફૂટ લાંબો મગર દેખાતા રાહદારીઓમાં ફફડાટ વ્યાપી ગયો. મગર દેખાતા ટ્રાફિક પણ જામ થયો. છેલ્લા બે દિવસથી મગર બ્રિજ પર આવવા પ્રયાસ કરતો હતો. આખરે મગર બ્રિજ પર આવી ચડતા તેનું રેસ્ક્યુ કરાયું. મગરનું રેસ્ક્યુ કરવા માટે બ્રિજ પરનો વાહન વ્યવહાર બંધ કરવો પડ્યો. આ પહેલા નવ ફૂટ લાંબો મગર ઈએમઈ ટેમ્પલ ગ્રાઉન્ડમાં ઘૂસ્યો હતો, જે અંગેનો કોલ મળતાની સાથે જ વન વિભાગની ટીમ રેસ્ક્યુ કરવા માટે પહોંચી ગઈ. મગરના ગળા અને મોઢામાં દોરડું નાખતાની સાથે મગરે ધમપછાડા કરીને રસ્સીમાંથી નીકળવાનો પ્રયાસ કર્યો. થોડી વાર તો રેસ્ક્યુઅરોને પણ પાછળ ખસી જવું પડ્યું. ભારે જહેમત બાદ મગરનું રેસ્ક્યુ કરવામાં સફળતા મળી. શહેરમાંથી અત્યાર સુધી પચાસથી વધુ મગરોનું રેસ્ક્યુ કરાયું છે. હાલ વિશ્વામિત્રી નદીમાં ચારસો એકતાલીસ જેટલા મગરો છે. વડોદરા જિલ્લા વિવિધ તળાવોમાં મળીને કુલ એક હજાર કરતાં વધુ મગરો છે. મેઘરાજા નવરાત્રીમાં પણ વિઘ્ન બની શકે છે, હવામાન વિભાગની આગાહી. રાજ્યમાં વરસાદનો ચોથો રાઉન્ડ શરૂ છે. ઉત્તર ગુજરાત પર આ વખતે ઓળઘોળ છે મેઘરાજા. ત્યારે આગામી ત્રણ દિવસ સુધી ઉત્તર ગુજરાત પર મેઘાની ઘાત છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદી માહોલ છે. રાજ્યમાં આગામી ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્ર, કચ્છમાં અને ઉત્તર ગુજરાતમાં ધોધમાર વરસાદ પડશે. દાહોદ અને મહીસાગરમાં અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું. અરવલ્લીમાં પણ ઓરેન્જ એલર્ટ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ભારે વરસાદ પડી શકે છે. ahmedabad માં પણ ત્રણ દિવસ મધ્યમ વરસાદ પડી શકે છે. તો મેઘરાજા નવરાત્રીમાં પણ વિઘ્ન બની શકે છે. નવરાત્રીમાં પણ હવામાન વિભાગે વરસાદની શક્યતા વ્યક્ત કરી. ahmedabad palanpur હાઈવે પર દોઢ કિલો સોનાની લૂંટ. નાસ્તો કરવા ગયા અને સોનું ગાયબ.
Ahmedabad Palanpur highway પર દોઢ કિલો સોનાની લૂંટ થતા સનસનાટી મચી ગઈ. દોઢ કિલોથી વધુના સોનાની લૂંટ થઈ. હાઈવે પર ઊભી રહેલી બસમાંથી અચાનક જ બે અજાણ્યા શખ્સોએ સોનું ભરેલી બેગને ઉઠાંતરી કરી. લૂંટ કરવાની વિગતો સામે આવતા જ એસપી અને એલસીબીનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો. અમદાવાદનો આગળિયા પેઢીનો કર્મચારી રાજસ્થાન સોનું આપવા જઈ રહ્યો હતો. અમદાવાદથી રાજસ્થાન જતી બસમાં કર્મચારી સોનાની બેગ લઈને જઈ રહ્યો હતો. એ દરમિયાન અમદાવાદ palanpur હાઈવે પર છાપીના ભરકાવાડાના પાટિયા પાસે બસે હોલ્ડ કર્યો હતો, જેથી કર્મચારી નાસ્તો કરવા માટે શ્રીરામ નામની હોટલમાં ગયો હતો. જેવો તે નાસ્તો કરવા ગયો તે દરમિયાન બે લૂંટારુઓએ બેગ લૂંટી અને ભાગી ગયા હતા. આ ઘટનાના જે સીસીટીવી સામે આવ્યા છે તેમાં જોઈ શકાય છે કે પહેલા લૂંટારૂ દોડીને બસમાં ચડ્યા હતા. થોડીવાર રહીને બેગ લઈને બંને લૂંટારુઓ બસમાંથી ઉતરીને ભાગ્યા હતા. બેગ નથી એ ધ્યાનમાં આવતા જ કર્મચારી પણ તેની પાછળ દોડ્યો. કરોડોની કિંમતનું લૂંટેલું સોનું લઈ બાઇક પર palanpur તરફ ભાગી ગયા.
સાત શખ્સો ઓડિશાથી ટ્રકમાં બસો કિલો ગાંજો લઈને ahmedabad ડિલિવરી કરવા આવ્યા, પોલીસે પકડી લીધા.
ગુજરાતમાં ડ્રગ્સ સપ્લાયરની હિંમત તો જુઓ, પહેલા દરિયા કિનારેથી છુપાઈ છુપાઈને ડ્રગ્સની ડિલિવરી કરાવતા હતા, પણ હવે તો બસો કિલોથી વધુ ડ્રગ્સનો જથ્થો છેક પંદરસો ને ઓગણચાલીસ કિલોમીટર દૂર ઓડિશાથી ahmedabad સુધી ટ્રકમાં ડિલિવરી કરાવી રહ્યા છે. વટવા જીઆઈડીસીમાં આ ગાંજો ડ્રગ્સની ડિલિવરી થાય પહેલા જ ahmedabad ક્રાઇમ બ્રાન્ચે પકડી લીધો. એક નેપાળ, એક ahmedabad અને પાંચ ઓડિશાના મળી કુલ સાત આરોપીની ધરપકડ કરી. ઓડિશાથી ટ્રકમાં ભરીને લાવેલા ગાંજા અને ડ્રગ્સ સાથે સાત આરોપીઓની ahmedabad ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. બાતમીના આધારે તપાસ કરતા ટ્રકમાંથી સૂકવેલો ગાંજાનો પાવડર અને એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. આરોપીઓ ઓડિશાથી ટ્રકમાં આ જથ્થો લઈને આવ્યા હતા અને ahmedabadની વટવા જીઆઈડીસીમાં ડિલિવરી કરવાના હતા. તપાસમાં સામે આવ્યું છે કે ગુજરાત સહિત અન્ય રાજ્યમાં ડ્રગ્સનો જથ્થો ઉતાર્યો હતો. પોલીસે એકસો પંચાણું કિલો ગાંજાની કિંમત બેતાળીસ લાખ સહિત કુલ પાસઠ લાખનો મુદ્દામાલ કબજે કર્યો.
પાટણમાં ભૂગર્ભ ગટરનું પાણી ઉભરાતા અનોખો વિરોધ. આ વિરોધ, આ આક્રોશ, હલ્લાબોલ, થાળીનો રણકારનું કારણ છે પાણી. પાટણના હરિપુરા રામનગર વિસ્તારમાં વરસાદી પાણી ઓસરી ગયા બાદ ગટરના પાણીએ કહેર મચાવ્યો. આ પાણીનો નિકાલ નહીં આવતા રામનગર વિસ્તારના રહીશોએ અનોખો વિરોધ નોંધાવ્યો. રસ્તા પર વરસાદી અને ભૂગર્ભ ગટરના પાણી ભરાતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. નાના બાળકો પણ આ ગટરના ગંદા પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા, ત્યારે રોગચાળો ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે. છેલ્લા કેટલાય દિવસોથી પાણીનો નિકાલ ન થતા થાળી વેલણ વગાડી તંત્ર સામે